વરસાદની મહેરના કારણે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. Kutch જિલ્લામાં વરસાદ બાદ તારાજી જોવા મળી. અબડાસા તાલુકાનું ડુમરા ગામનો પુલ બેસી ગયો. નેશનલ હાઈવે પર પુલ બેસી જતા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. કોઠારા પોલીસ અને ડુમરા ગામના સ્થાનિકોએ વિજપોલ મૂકી પુલ બંધ કર્યો.
આ નેશનલ હાઈવે છે ને. Kutch જિલ્લામાં ભારે વરસાદ વરસ્યા બાદ હવે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને માંડવીથી નલિયા તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પુલ છે તે બેસી ગયો છે અને તેને કારણે સ્થાનિક પોલીસ અને ગ્રામજનો છે કે તેમના દ્વારા આ રસ્તો અત્યારે સુરક્ષાના ભાગરૂપે ભારે વાહનો માટે બંધ છે તે કરવામાં આવ્યો છે. નાના વાહનો છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ જે નેશનલ હાઈવેના એન્જિનિયરો છે તેમના દ્વારા આ જે ઘટના બની છે તે અંગે તેમને સર્વે છે તે કર્યો છે અને હવે તેને લઈને કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના આખો જે પુલ છે તે બેસી ગયો હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને કારણે ક્યાંક મોટા પ્રમાણમાં આ પુલને નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. મારી સાથે અહીં ગામના સરપંચ સહિતના લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું આપ આપનું શું નામ?
મારું નામ સુમરા અયુબ છે.
ખાસ કરીને આ જે ગામ છે, કયું ગામ આવે અને નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે, તો શું પરિસ્થિતિ,
અત્યારે ભારે વાહનોને ખાસ મનાઈ કરવામાં આવે છે, પોલીસ તંત્ર અને ગામજનોએ કરી છે કે નહીં તો આ રસ્તો આખો બંધ થઈ જશે તો પોઝિશન ખરાબ થઈ જશે. એટલા માટે ખાલી નાના વાહન વટાય જાય, અવર જવર થાય એટલા માટે રાખેલ છે ખાસ.
કેવી પરિસ્થિતિ હતી ત્રણ દિવસથી અહીંયા?
ત્રણ દિવસ તો બહુ પોઝિશન તો ખરાબ જ છે, લાઇટ હાલી ગઈ છે, તંત્ર આખું છે, પણ હવે આગળ પાછળ વરસાદને કારણે.
ચોક્કસ જ મારી સાથે અન્ય લોકો છે, શું કહેશો ત્રણ દિવસમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, અહીંયા કેવી પરિસ્થિતિ હતી, આ જે નદી છે આ નદી ઉપર જે પુલ આવેલો છે એની અંદર કેવું નુકસાન?
બહુ જોરદાર નુકસાન છે સાહેબ. પહેલો તો હું, મારું નામ ચંદે શૈલેષભાઈ કાનજી, હું જીઆરડીમાં ફરજ બજાવું છું. અમારા ગામના સરપંચ સાહેબ શ્રી અયુબભાઈ એ પણ સારી મહેનત કરે છે. અમારો પોલીસ સ્ટેશન સ્ટાફ, અમારા રાણા સાહેબ, ડુમરા ઓપીના જમાદાર રવિરાજસિંહ જાડેજા એ પણ સખત પગે અહીંયા ઊભા જ છે હાજર. કેમ કે આ બધું એવું નુકસાન થઈ ગયું કે અહીંયાથી કોઈ કદાચ મોટું વાહન નીકળે, કદાચ પુલીઓ પડી જાય તો માણસની જાનનું જોખમ થાય, એટલા માટે આ એન્જિનિયર બધા ચેક કરી ગયા છે.
એન્જિનિયરો આવ્યા હતા અહીંયા ચેક કરવા?
બે ત્રણ વખત એન્જિનિયર આવ્યા છે, પણ આખું સ્ટાફ પણ અહીંયા ઊભું છે. અમારે જેટલો છે એટલી મહેનત કરી છે સાહેબ.
નેશનલ હાઈવેના એન્જિનિયરો શું કીધું, આ બંધ કરવો જોઈએ કે?
હા, એટલે મોટો વાહન બધું બંધ કરી નાખો, કેમ કે આ પરિસ્થિતિ બહુ ખરાબ છે પુલની.
ચોક્કસ જ આપણી સાથે અન્ય કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. કેવી પરિસ્થિતિ હતી છેલ્લા ત્રણ દિવસથી અને અત્યારે?
સાહેબ, ત્રણ દિવસથી એકદમ ભયંકર હાલત ખરાબ છે. રાતના પાણી ઘરો ઘરો ભરાઈ ગયા છે અને પોલિયા બધી જગ્યાએ રિક્સ, બધી જગ્યાએ રિક્સ છે. અત્યારે જ્યાં જાઓ ત્યાં ખતરો જ છે અત્યારે હાલમાં. તો કોઈ પણ નાનો મોટો વાહન જે કોઈ રસ્તે નીકળો, સાવધાનીપૂર્વક નીકાળવાનો આપણી ફરજ થાય છે પોતાની. ખોટી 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 હાનિકારી ન થાય એ આપણા ફરજમાં છે. જો દેખરેખ. બાકી જે જીઆરડી સ્ટાફ, પોલીસ સ્ટાફ દરેક નાગરિક, સરપંચ સાહેબ દિવસ રાત બધી જગ્યાએ ફરફર કરે છે, જોવે છે કે શું હાલત છે ગામની, બધી જગ્યાએ ટેકી કરી રહે છે.
ચોક્કસ જ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું હતું. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં જે પુલ છે તે પુલની જે અંદર એક મોટી તિરાડ છે તે પડી છે અને આ પુલનો જે ભાગ છે તે પુલની વચ્ચેથી બેસી ગયો છે. તેને કારણે નેશનલ હાઈવે આઠના જે અધિકારીઓ છે કે તેઓ પણ અહીં પહોંચ્યા હતા. ખાસ કરીને નલિયા તરફ જવા માટેનો આ જે રસ્તો છે ને આ રસ્તા પર પુલ છે તે ધરાશયી ન થાય તે માટે થઈને મોટા વાહનો છે, ટ્રક છે તે તમામ અહીંથી પસાર ન થાય તે માટે થઈને આ બંધ છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને પીજીવીસીએલના જે વીજ પોલ છે તે મૂકી અને અહીં ડાયવર્ઝન જેવી પરિસ્થિતિ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક જો ભારે વરસાદ હજુ પણ વરસે તો આ પુલની ગંભીર પરિસ્થિતિ થાય અને નલિયા જવાનો જે નેશનલ હાઈવે આઠ છે તે બંધ થાય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જોકે સ્થાનિક પોલીસ અને સ્થાનિક લોકો બંને છે કે તમે તકેદારીના ભાગરૂપે આ રસ્તો છે તે ભારે વાહનો માટે બંધ છે તે કરી દીધો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Kutch.
જામનગરમાં રંગમતી નદીએ તારાજી સર્જી. રાજ સોસાયટીના ઘરોમાં નદીના પાણી ફરી.